નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ગોધરા નગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાં આવેલ જન્મ મરણ નોંધણીની ઓફિસની ગલીમાં ઉકરડા સ્વચ્છતા સર્વેક્ષણમાં નંબર કેવી રીતે આવશે? સ્વચ્છતા સર્વેક્ષણ અંતર્ગત વડોદરા પ્રાદેશિક કમિશનર દ્વારા ગોધરા નગરપાલિકાની સ્વચ્છતા બાબતે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે અને રોજે રોજ ગોધરા શહેરના દરેક વિસ્તારની નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ હાથ ધરાઈ છે. ત્યારે નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ થતા તમામ દુકાનદારો, વેપારીઓ અને જાહેરમાં ગંદકી કરનાર લોકોને સૂચનો કરવામાં આવી રહ્યા છે. ત્યારે ગોધરા શહેરને સ્વચ્છ રાખવા માટે ફરી રહેલી સેનેટરી વિભાગની ટીમ પોતાના જ નગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાં આવેલ જન્મ મરણ નોંધણીની ઓફિસની અંદર આવેલ ગલીમાં તૂટેલ હાલતમાં ખુરશીઓ બહાર પાડી રહી છે. બીજી બાજુ કચરાના ઉકરડા અને જરૂરી દસ્તાવેજની ફાઇલો પડી રહેલ હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે આખા ગામને સ્વચ્છ રાખવા ફરતી નગરપાલિકાની ટીમ પોતાની ઓફિસની અંદર જ સાફ સફાઈમાં બેદરકારી દાખવતા જોવા મળી રહી છે. તો પછી ક્યાંથી ગોધરા શહેરની સ્વચ્છતા સર્વેક્ષણની સ્વચ્છતા જાળવી શકશે? ખુદ પોતાની ઓફિસની અંદર જ કચરાની સાફ સફાઈના કરાવતા હોય તે ગોધરા નગરને સ્વચ્છ કેવી રીતે બનાવશે તે એક ચર્ચાનો વિષય બન્યો છે. ગોધરા શહેરના નગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડમાં આવેલ જન્મ મરણ નોંધણીની ઓફિસની કચેરીમાં પ્રવેશતાની સાથે જ ભંગાર હાલતમાં પડી રહેલ ખુરશીઓ અને બાજુમાં જરૂરી દસ્તાવેજોની ફાઇલો અને સામે ઉકરડાના કચરાના ઉકરડા જોવા મળી રહ્યા છે, જેને કારણે અહીં આવતા અરજદારોને પણ ભારે તકલીફ પડી રહી છે. ત્યારે ગોધરા નગરને સ્વચ્છ રાખતી નગરપાલિકાની ટીમ પોતાની કચેરીમાં સાફ સફાઈમાં બેદરકારી દાખવતું હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે ગોધરા નગરપાલિકાની ઓફિસની કચેરીમાં બેસતા લાગતા વળગતા અધિકારીઓ જન્મ મરણ નોંધણીની ઓફિસની કચેરીમાં એકવાર મુલાકાત લઈને જુએ તો ખબર પડે કે ત્યાં કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. હાલ તો ગોધરા નગરપાલિકાની ટીમ ગોધરા શહેરમાં ઠેર ઠેર સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરનાર વેપારીઓ, જાહેરમાં ગંદકી કરનાર લોકોને વહીવટી ચાર્જ આપીને દંડ વસૂલ કરી રહ્યા છે. ત્યારે પોતાની કચેરીમાં જ આ રીતે ગંદકી કોણ કરે છે તે લોકો સામે દંડની કાર્યવાહી કરશે ખરી? કારણ કે નગરપાલિકાની કચેરીમાં પ્રવેશતાની સાથે જ જ્યાં જોવો ત્યાં પાન પડીકીની પિચકારીઓથી દિવાલો ચિતરાયેલી હાલતમાં જોવા મળી રહી છે. ત્યારે આ પ્રકારનું ગંદકી કરનાર કચેરીના કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે કે પછી?